મિત્રો, સ્નેહભાઈ નિશાળેથી આવી ગયા છે અને હવે કરે છે અત્યારે લેસન.
છેલ્લી વાર રહ્યું હવે.
લેસન પૂરું થવા આવ્યું છે.
આ જો બાપા, એક ઉદાહરણ આવી ABCD નીચે એક એ એવું લખાય.
હા હા હા, બરોબર. ગુજરાતી ને ઇંગ્લિશ બેય કરવાની કે.
આ અને કલમ ફળ્યો ને કલમ એકલા લખું, કલમ ફળ્યો લખાઈ ગયો.
અને વારે વાહ, તો
તો એક દા એક ઉદાહરણ ABCD કક્કો છે ને.
એકડા ABCD કક્કો.
આ જો અહીંયા એક ઉદાહરણ લખા, અહીંયા ABCD એ કક્કો અને અહીંયા એકલા લખો.
હા, એકડા હવે લખે છે. આ ભાઈ બંને લેસન થઈ ગયું છે પૂરું. તો હવે બધું પેલા બધું વીખું, હવે બધું ભેગું કરશે.
પડી ગયું તું.
કંપાસ પડી ગયો તો ઢોરાઈ ગયો નહીં. હવે બધું ભેગું કરે, સરખું ભરીને મૂકી દે બધું. હાલો,
પપ્પા, ઓલી ટના કરી એવી રીતે મેં મારા ખાના મૂકી દીધી અને ક્યાં ભેગી લઈ લખવાની.
હા બરોબર, એમ જ મૂકી દેવાય.
પછી હચવાઈની ઉપર રાખું, આ તો બધે ઠકાઈ જાય.
હા હાલો, એ ફટાફટ મૂકીને હવે જરાક વાર રમી લ્યો. હાલો, તો ઉપર નાસ્તો બની જાય છે તમારો.
પછી ખાલી પડી જાય.
શક્કરપારા બને ને?
આ
હા,
અને ગયું ને તો
હાલો, એ ફટાફટ મૂકી પાણીની બોટલ કાઢીને મૂકી દે.
મારી મદદ.
એમાં ભેગી ના રખાય, મૂકી દે હરખી કાઢીને.
આ આઈ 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 આઈ.
હાલો, એ બોટલ કાઢીને ઊભી રાખીને મૂકી દે અહીંયા.
પપ્પા, આઈ ચાલુ લાગશે.
હવે આ ટેબલ બધા મૂકી દે બે એની જગ્યાએ. એમ ના કરાય, તૂટી જાય. ઉપાડીને મુકાય, નકર તો એ તૂટી જાય. બસ રેડી, લે હવે રમો હો.
હવે પંખો બંધ કરી.
હાલો, હવે રમો. તો મિત્રો, બાઈએ સ્નેહભાઈ હાટું બનાવ્યા છે laadava અને શક્કરપારા. જોવો તો એ કેવો કેવો હરખાય છે. જતા જતા જ જ જ જ જો આ laadava.
આ laadava, સુખડી, સુખડી કહેવાય laadava અને શક્કરપારા બનાવ્યા છે સ્નેહભાઈ માટે, મસ્ત મજાના. સ્નેહભાઈને laadava બહુ ભાવે નહીં? laadava ભાવે ને તમને? એમ ભાવે કે રોગ આમ આમ ભાવે? હા. તો હાલો આપણે laadava ને શક્કરપારા જમી લઈએ હવે. સ્નેહભાઈએ તો જમી લીધું હોય, એ તો જો બેઠો બેઠો પાણી ધબકાવે છે. હાલો હવે આપણે જમી લઈએ. હાલો બા, આપણે જમી લઈએ.